ઓલપાડની બેંક ઓફ બરોડામાં નકલી સોનું ગીરવે મુકાવી નેવ્યાસી લાખની લોન અપાવનાર એસઓજીના હાથે ઝડપાયો. ઓલપાડની બેંક ઓફ બરોડામાં નકલી સોનું ગીરવે મુકાવીને નેવ્યાસી લાખની લોન અપાવનાર એસઓજીના હાથે ઝડપાયો. એસઓજીએ બાતમીના આધારે અઠવા લાઇન્સ નવી કોર્ટ બિલ્ડિંગ સામેથી સુરેશ સોનીની ધરપકડ કરી. આરોપીએ કબૂલાત કરી હતી કે તેને ઓલપાડના અને કુડસદની બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાંથી કેશિયર તરીકે લોન અપાવી હતી. લોન લેવા આવતા ગ્રાહકો સાથે મળીને અલગ અલગ સત્તર લોકોને ખોટી રીતે લોન આપી હતી. નકલી સોનાને ઓરિજિનલ બતાવીને સત્તર લોકોને નેવ્યાસી લાખ સાત હજારની લોન પાસ કરાવી હતી. વાર્ષિક ઓડિટમાં કૌભાંડ ખુલતા બેંક મેનેજરે કિમ પોલીસમાં ફરિયાદ દાખલ કરી હતી. બે મહિનાથી સુરેશ સોની પોલીસથી ભાગતો ફરતો હતો. એસઓજીએ બાતમીના આધારે અઠવાલાઇન્સ કોર્ટ બિલ્ડિંગ સામેથી આરોપીની ધરપકડ કરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.